થાય છે અને એમાં સમાજ સુધારણામાં લગ્ન બંધારણ બનાવ્યું છે આપણે આખું. એની ચોપડી હમણાં ગાડીમાં ગયા છે, ગાડીમાં પડી ચોપડી હમણાં આપશે, આવે એટલે તમને આલીએ. પણ હવે આપણે સમાજમાં મોટા ખર્ચા અને જે ખોટા ખર્ચા છે એ નાબૂદ કરવાનું કામ કરીએ, જેથી કરીને આપણો સમાજ આગળ આવે અને દહેજ, દારૂ અને ડીજે બંધ થવું જોઈએ. એ આપણા માટે એક ખરાબ કહેવાય એવી આવનાર સમયમાં આપણું એ નથી થવાનું, એનાથી આપણું એ અધોગતિ તરફ જઈશું. હવે આપણો સમાજ સુખી અને સમૃદ્ધ બને એના માટે આપણે પ્રયાસ કરી રહ્યા છીએ અને આપણી સાથે ઘણા મોટા મોટા અધિકારીઓ છે, નિવૃત્ત સાહેબો છે, બધા જ આપણી સમાજની ચિંતા કરે છે, જેથી કરીને આપણે એમને બધા સાથ સહકાર આલીશું અને આ દહેજ, દારૂ, ડીજે ધીમે ધીમે ઓછું કરીએ. ડીજે તો બંધ જ સદંતર, પણ આ દાપુ જે વધારે ચાલતું હતું એ આપણે સમાજે 51,000 રૂપિયા નક્કી કર્યું છે અને સોનામાં 1.5 તોલો સોનું નક્કી કર્યું છે અને ચાંદીમાં 500 ગ્રામ ચાંદી. એટલે આપણે એના બંધારણમાં રહીશું, પણ ધીમે ધીમે એના તરફ જઈશું.
100% તમને અમે સમર્થન ટેકો આપીશું.
તો એ બાબતે
અમારે તો આ વિભાગમાં નથી લેતા, પહેલેથી ઓછું જ ચાલે અમારે.
ઓછું છે.
આ પૂર્વ વિભાગમાં આ ભંડારાથી આગળ ગયા એટલે મરી ગયા.
આ નદી ઓળંગી જાય એટલે સાહેબ
એટલે અમે હજુ મર્યાદામાં છીએ. તમે અમારા જેમ નક્કી કર્યું એમ અમે
આખા ગુજરાતમાં મજૂરી કોણ કરે? તો આપણે આગો પટ્ટો જ મજૂરી કરે.
કે બાકી આપણો પટ્ટો તો સાહેબ એકદમ બિલકુલ રેડી જ છે.
ભરે ભરીને જાય એ કોણ ખેતી છે?
આજુ હે ને આપણા સમાજ કરતા આમ જતા એટલે અહીંયા કશું નથી.
આ દેખો,
ના, એ ઓછું.
આટલા બાજુમાં નથી.
કડાણા તાલુકામાં તો એકદમ બિલકુલ ઈ.
હા, ઓછું છે.
આ તો એક જણ હે કાઢ્યો એમ હતા બધા.
અરે આ તો ને જાણે હોય તગારું નાખ્યું તો 5 તોલા હોનું એમ હે.
એની કોઈ કિંમત તો હોય જ નહીં
સાહેબ, હવે એ તો બધા થઈ ગયા, પણ હવે સુધારા પર આવી જવાના.
સુધારો પર આવી જવાનો. અરે એ બાજુ તો આપણા કરતા વધારે સુધારો છે.
આ તો આટલું કોઈ કઈ નહીં આલે પણ
આપણા કરતા ખાસ વધારે પડે ને. આ નદીને પહેલા બહાર સુધારવા પડે આપણે.
હવે આવી જવાના લાઈન.
ચાલો હેડો.
આવી ગયા.